ખોટા બોલા, અસત્ય ભાષા. અત્યારે કળિયુગમાં છે ને સૌથી વધારે ગ્રોથ કોનો છે ખબર? કોઈ કે શેર માર્કેટનો. હું એમ કહું શેર માર્કેટ નહીં, અસત્યની બોલબાલા છે અત્યારે. અને અસત્ય નાનો માણસ બોલે ને સાહેબ, ખાવું હોય એટલે બોલે, સમજ્યા? પણ જેમ મોટો થાય એમ એનું ખોટું મોટું થાય. લોકોએ સંબંધ બદલી નાખ્યા, રીત બદલી નાખી, ભાત બદલી નાખી, રહેણી કહેણી બદલી નાખી. દેવરાજ નામના બ્રાહ્મણ છે. કિરાત નામના નગરમાં બ્રાહ્મણો જ્ઞાન દુર્બલ આસિત કિરાત નગરે, કિરાત નામના નગરમાં એક બ્રાહ્મણ રહે છે, પણ જ્ઞાન વગરનો, જ્ઞાન દુર્બલ છે. દરિદ્રો રસ વિક્રેતા વેદ ધર્મ પરા અમુખ. બ્રાહ્મણ નિર્ધન હોય, દરિદ્ર ન હોય. આ રૂપિયા વાળો છે પણ દરિદ્ર છે. વિચારધારા એની દરિદ્રવા છે. રસ વિક્રેતા એટલે જેની વાત મારે નથી કરવી એ જ વારંવાર આવે છે. કેવો રસ વેચતો હતો? જે રસ પીવાથી નશો ચડે એવો રસ વેચતો હતો. વેદ અને ધર્મથી વિમુખ હતો. આ બ્રાહ્મણ દેવતાના લક્ષણ હોય જ ન શકે. બ્રાહ્મણ કોણ છે? વેદવ્યાસ કહે છે, શબોદમસ્તપઃ શોચમ સંતોષ શાંતિ આર્જવ જ્ઞાનમ દયાચ્યુતમ આત્મત્વમ સત્યમ ચ બ્રહ્મલક્ષણમ. જેનામાં આ સંસ્કારો જોવા મળે છે એને બ્રાહ્મણ કહેવામાં આવે છે.